નમસ્કાર. તો મિત્રો, તારીખ દસ પાંચ બે હજાર પચીસના સોના ચાંદીના બજાર ભાવ તેમજ ડોલર સામે રૂપિયાનું મૂલ્ય શું જોવા મળી રહ્યું છે તે વિશેની માહિતી આ વિડીયોમાં જોશું. તો યુટ્યુબમાં માહિતી જોઈ રહ્યા હોય તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, ફેસબુકમાં માહિતી જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરી લેજો. તો વાત કરીએ સૌપ્રથમ ચાંદીની બજાર વિશે, તો એક ગ્રામ ચાંદીનો ભાવ આજે નવ્વાણું રૂપિયા, આઠ ગ્રામ ચાંદી સાતસો બાણું રૂપિયા, દસ ગ્રામ ચાંદી નવસો નેવું, સો ગ્રામ ચાંદીનો ભાવ નવ હજાર નવસો અને એક કિલો ચાંદી આજે ખાસ કરીને નવ્વાણું હજાર રૂપિયા સુધીની સપાટી પર જોવા મળી હતી. તો મિત્રો, આજે પણ ચાંદીની બજારમાં એકંદરે સ્થિરતાનો માહોલ જોવા મળ્યો હતો અને કોઈ પણ પ્રકારની વધઘટ જોવા નહોતી મળી. ત્યારે ખાસ કરીને આજે બાવીસ કે સોનાના ભાવ કેવા રહ્યા તે વિશે વાત કરીએ તો બાવીસ કે સોનાનો એક ગ્રામનો ભાવ આજે નવ હજાર પંદર રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ આજે બોતેર હજાર એકસો વીસ રૂપિયા, દસ ગ્રામ સોનું નેવું હજાર એકસો પચાસ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ આજે નવ લાખ એક હજાર પાંચસો રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને બાવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં અગિયાર હજાર પાંચસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના ચોવીસ કે સોનાના ભાવ વિશે, તો એક ગ્રામ સોનાનો ભાવ નવ હજાર આઠસો ને પાંત્રીસ રૂપિયા, જ્યારે આઠ ગ્રામ સોનાનો ભાવ આજે ઇઠોતેર હજાર છસો એંશી રૂપિયા, દસ ગ્રામ સોનું અઠ્ઠાણું હજાર ત્રણસો પચાસ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ નવ લાખ ત્યાસી હજાર પાંચસો રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે ચોવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં પણ બાર હજાર પાંચસો રૂપિયાનો જોરદાર કડાકો થયો હતો. જ્યારે વાત કરીએ અઢાર કે સોનાના ભાવ વિશે, તો એક ગ્રામનો ભાવ સાત હજાર ત્રણસો એંસી રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ આજે ઓગણસાઠ હજાર ચાલીસ રૂપિયા, દસ ગ્રામ સોનું તોતેર હજાર આઠસો રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ આડત્રીસ હજાર રૂપિયા સુધી જોવા મળ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને અઢાર કે સોનાના સો ગ્રામના ભાવમાં આજે નવ હજાર ચારસો રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. તો સતત સોનાની સોરી ઘટાડો જોવા મળ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને સતત સોનાની બજારમાં એક ધારો છેલ્લા ત્રણ દિવસથી વધારો જોવા મળી રહ્યો હતો. ત્યારબાદ આજે સોનાની બજારમાં જોરદાર કડાકો જોવા મળી રહ્યો છે. તો ખાસ કરીને હાલ જે પાકિસ્તાન અને ભારત વચ્ચે જે તણાવભરી સ્થિતિ જોવા મળી રહી છે અને યુદ્ધની સ્થિતિ વચ્ચે એની સીધી અસર છે તે ભારતીય બજાર ઉપર જોવા મળી રહી છે. જે વૈશ્વિક અનેક દેશો છે જેમનું શેર બજાર છે તેમાં એકંદરે જોરદાર ઉછાળો જોવા મળ્યો છે, પરંતુ ભારતની શેર બજારમાં ઘટાડો જોવા મળ્યો છે. ત્યારે મિત્રો, ખાસ કરીને ડોલર સામે રૂપિયાની સ્થિતિ જોવા જઈએ તો એમાં પણ કડાકો જોવા મળ્યો છે. તો ખાસ કરીને મિત્રો, સોનાની બજાર છે તેમાં પણ આજે જોરદાર કડાકો જોવા મળ્યો છે અને ડોલર સામે રૂપિયાનું મૂલ્ય જોવા જઈએ તો આજે પંચ્યાસી રૂપિયા ચોત્રીસ પૈસા નજીક ડોલર સામે રૂપિયાનું મૂલ્ય જોવા મળી રહ્યું છે. જોકે આજે ડોલર સામે રૂપિયો છે તે પંચ્યાસી રૂપિયા અને પંચોતેર પૈસા નજીકની સપાટી ટચ કર્યું હતું, પરંતુ ત્યારથી થોડો મજબૂત થઈને ફરીથી પંચ્યાસી રૂપિયા ચોત્રીસ પૈસા નજીક લેવલ જોવા મળી રહ્યું છે. ધન્યવાદ.